આજ રોજ છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, સરકારમાં રહેલા મંત્રીઓ સહિત તમામ કાર્યકરો દ્વારા દરેક બૂથ પર શક્તિ કેન્દ્રો પર જઈ ઘર ઘર સંપર્ક અભિયાન કાર્યક્રમ યોજવાના ભાજપ દ્વારા નક્કી કરાયું છે. તે મુજબ આજરોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સુરપુર ગામથી મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ગામના દરેક ઘરના ધાબા છત ઉપર ભાજપનો ધ્વજ લગાવી સરકારની યોજનાઓ અને કરેલ વિકાસના કામોની જાણકારી આપી અને ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના તેમની સાથે ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા.
આજે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. એના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીની ગાઈડલાઈન મુજબ ઘર ઘર સંપર્ક અભિયાનના ભાગરૂપે તમામ ગામડાઓની અંદર જવાબદાર પદાધિકારીઓના જવાબદારી સોંપવામાં આવી છે. એ રીતે દરેક બૂથ ઉપર ગામની અંદર કાર્યકર્તા દ્વારા દરેક ઘર ઉપર ઝંડા લગાવવાનું આ એક અભિયાન છે. સાથે સાથે ઘર ઘર સંપર્ક અભિયાન એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષની અંદર મોદી સાહેબની સરકારે જે કંઈ કામો કર્યા છે, જે કંઈ લાભાર્થીઓનો લાભ આપ્યા છે, એ પણ એ લોકોને ધ્યાન ઉપર લાવવાનું છે. અને પાર્ટીનો એક લક્ષ્યાંક છે આ વખતે કે અબ કે બાર ચારસો પાર, એટલે આ વખતે ચારસોથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની અંદર મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે એટલા બધા વિકાસના કામો આ સરકારની અંદર થયા છે દસ વર્ષની અંદર, એ ભૂતકાળની ભૂતકાળના માનો કે ચાલીસ વર્ષના શાસનમાં નથી થયા એટલા કામો મોદી સાહેબે આ છેલ્લા દસ વર્ષની અંદર કર્યા છે. એટલે એ રીતેનું જે એક પાયાનું કામ જેને કહેવાય, દરેક કાર્યકર્તા પોતાની જવાબદારી સમજીને અને એક કેડર પાર્ટી તરીકે ખૂબ નિષ્ઠાપૂર્વક દરેક કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. એટલે એના કારણે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે ચારસોથી ઉપર સીટો ભારતીય જનતા.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.